કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ગામે નોંધણી પાર્ટી સોલંકી જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા આઠમો સમૂહ લગ્ન યોજાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ગામે સોલંકી જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા આઠમા સમૂહ લગ્ન યોજાયા, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ઝાકડા મહાદેવ મઠના મહંત 1008 ચેતનપુરી મહંતના અધ્યક્ષસ્થાને યોજાયા, જેમાં 10 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આજના આધુનિક અને ટેકનોલોજી યુગમાં કૂદકે અને ભૂસકે વધતી હળહળતી મોંઘવારીમાં સામાન્ય ગરીબ પરિવાર માટે ખર્ચ લગ્ન પ્રસંગો પોસાતા નથી, ત્યારે રાજપૂત સમાજના યુવાનો દ્વારા એક સહિયારા પ્રયાસ કરી સમાજમાં સામૂહિક ફાળો એકઠો કરીને ગરીબ પરિવારોને સહાય થાય તેવા ઉમદા હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કાંકરેજ તાલુકાના દેવકંબોઈની નોંધણી પાર્ટી સોલંકી પરિવાર દ્વારા આઠમા સમૂહ લગ્ન ખૂબ જ સુંદર રીતે સામાજિક સમરસતા સાથે યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના દાનવીર દાતાઓ દ્વારા દાનની સરવાણી વરસાવી હતી, જે સમૂહ લગ્ન સમિતિને આર્થિક રીતે મદદરૂપ થાય. સમૂહ લગ્ન સમિતિ દ્વારા દીકરીઓને કરિયાવરમાં વિવિધ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી. હનુમાન દાદા સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા આમંત્રિત મહેમાનોનું શાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો તથા 1008 મહંત શ્રી ચેતનપુરી મહારાજ દ્વારા નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા, જેમાં સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ગોબરસિંહ ચેરસિંહ સોલંકીએ સમૂહ લગ્નના ભોજનદાતા બની પ્રસંગને શોભાયમાન કર્યા હતા. સમૂહ લગ્ન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયા હતા. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.